નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું હિરલ આપની સાથે. ગીર સોમનાથ જિલ્લાના તલાલા શહેરમાંથી એક ભયાનક દ્રશ્યો સામે આવે છે. શહેરમાં મોડી રાત્રે રહેણાંક વિસ્તારમાં 5 ફૂટ લાંબો મગર ઘૂસી જતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. મળતી માહિતી મુજબ તલાલા શહેરમાંથી પસાર થતી હિરણ નદીના કાંઠા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4માં આ ઘટના બની હતી. તલાલા પાલિકાના પ્રમુખના નિવાસસ્થાનથી પાછળના જ રહેણાંક વિસ્તારમાં આ મગર આવી ચડ્યો હતો. મોડી રાત્રે મગરને ગલીઓમાં ફરતો જોઈ સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા, જેથી તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી હતી. સ્થાનિકોની જાણ બાદ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. વન વિભાગના કર્મચારીઓએ ભારે જહેમત અને દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને અંતે મગરને પાંજરે પૂરવામાં સફળતા મેળવી હતી. મગર પકડાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.